કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું સફેદ તલના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સોમવાર આજના બજાર ભાવ. રાજકોટ 1551 રૂપિયાથી 2002 રૂપિયા. સાવરકુંડલા 1562 રૂપિયાથી 1950 રૂપિયા. પોરબંદર 1400 રૂપિયાથી 1911 રૂપિયા. મોરબી 1450 રૂપિયાથી 1845 રૂપિયા. જેતપુર 1512 રૂપિયાથી 1811 રૂપિયા. જામજોધપુર 1231 રૂપિયાથી 1852 રૂપિયા. વિસાવદર 1345 રૂપિયાથી 1701 રૂપિયો. જામખંભાળિયા 1510 રૂપિયાથી 8 રૂપિયા. ધારી 1512 રૂપિયાથી 1845 રૂપિયા. ધ્રોલ 1501 રૂપિયાથી 1621 રૂપિયા. વાંકાનેર 1622 રૂપિયાથી 1960 રૂપિયા. તળાજા 1710 રૂપિયાથી 2201 રૂપિયો. જસદણ 1312 રૂપિયાથી 1762 રૂપિયા. જુનાગઢ 1665 રૂપિયાથી 1911 રૂપિયા. અમરેલી 1510 રૂપિયાથી 1850 રૂપિયા. દાહોદ 1520 રૂપિયાથી 1925 રૂપિયા. જઈએ આગળ, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો ખેડૂત મિત્રો. જામનગર 1520 રૂપિયાથી 2022 રૂપિયા. કાલાવાડ 1472 રૂપિયાથી 1955 રૂપિયા. સમી 1451 રૂપિયાથી 1900 રૂપિયા. ખેડૂત મિત્રો, આ હતા આજના સફેદ તલના બજાર ભાવ. તો વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી અન્ય ખેડૂત મિત્રોને બજાર ભાવની માહિતી મળતી રહે. અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી વિડીયોની અપડેટ તમને પણ મળતી રહે. જય જવાન, જય કિસાન.